નમસ્કાર ગુજરાતના ખેડૂત મિત્રો, મારા ભાઈઓ અને બહેનો, હવામાન વિભાગની માહિતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના ગુજરાતને લઈને સૌથી બ્રેકિંગ ન્યૂઝ છે. હા મિત્રો, ખેડૂતોનો પાક બગડી રહ્યો છે. ખેતરોની અંદર મગફળીઓ પડી છે, બાજરીઓ પડી છે અને હાલમાં રાયડાની સિઝન ચાલી રહી છે, તો કેટલાક લોકોનો આ પાક બગડી રહ્યો છે. જે ખેડૂત મિત્રો ખાસ કરીને તેની અંદર હાલમાં ખેતરમાં મોટા મોટા અને કિંમતી પાકો પડ્યા છે તે પણ બગડી રહ્યા છે. તો ચલો મિત્રો, આપણે વાત કરીએ કે કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ પડશે અને વરસાદની આગાહી કેટલી આપવામાં આવી છે. હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા ઘણા બધા નવા સમાચાર આવી રહ્યા છે, જેની અંદર ગુજરાતની અંદર હાલમાં ફૂલ વરસાદ પડી શકે છે એવી ગેરંટી આપવામાં આવી છે. ચલો મિત્રો, વાત કરીએ કે આ વરસાદની તારીખ શું છે અને કઈ તારીખ સુધી ફૂલ વરસાદ થશે. તો મિત્રો, આજે થઈ 27 તારીખ, 10મો મહિનો અને 2025. મિત્રો, આજથી 28 તારીખ, 29 તારીખ, 30 તારીખ, એનાથી પણ વધુ 2 દિવસ આ વરસાદનો જે માહોલ છે એ ગુજરાતની અંદર સક્રિય રહેશે અને વરસાદ મિત્રો ગુજરાતની અંદર પડી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર વીજળી સાથે નાના મોટું વાવાઝોડું પણ આવી શકે છે. હા મિત્રો, હાલમાં દરિયા કિનારાની અંદર વાવાઝોડું ઉછાળા મારી રહ્યું છે અને પવન જોરથી ફૂંકાઈ રહ્યો છે. હા મિત્રો, હાલમાં કોઈ મોટું વાવાઝોડું સક્રિય નથી થયું એટલે ચિંતા લેવી બાબત નથી, પરંતુ હાલમાં નાના મોટી ગતિએ વાવાઝોડું આવી શકે છે. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે ગુજરાતની અંદર ક્યાંથી લઈને ક્યાં સુધી વરસાદ પડશે, તો ઘણા એવા વિસ્તારો છે જ્યાં હાલમાં પણ વરસાદ ચાલુ છે અને લગભગ 4થી 5 ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. ઘણા એવા વિસ્તારો છે કે જેની અંદર વરસાદ માપે છે, નાના મોટા છાંટા છવાયા છે અને થોડા ઘણો વરસાદ છે. હા મિત્રો, તમે પણ કોમેન્ટ કરીને જણાવી શકો છો કે તમારા વિસ્તારની અંદર કેટલા ઇંચ વરસાદ છે અને શું તમારા વિસ્તારની અંદર ધૂમધાર બેટિંગ કરી રહ્યા છે યમરાજા. હા મિત્રો, એકવાર ફરીથી આપણને યમરાજ એટલે કે વરસાદ એકવાર ફરીથી આવી શકે છે અને વાદળી, વીજળી અને તેમના ગણગણાટો સાથે વરસાદ પડી શકે છે. હવે મિત્રો, આ બધી જ માહિતી મળતી મુજબ સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવે છે, એટલે આને કોઈએ 100% સાચી ના ગણવી, આ માહિતી ખોટી પડી શકે છે. બાકી મિત્રો, વાત કરીએ અંબાલાલ પટેલ દ્વારા, તો અંબાલાલ પટેલ નાના મોટી આગાહીઓ આપતા હોય છે અને મિત્રો હાલમાં ગુજરાતને પણ આગાહી આપી છે, રેડ એલર્ટ પણ આપવું પડશે એવું લાગી રહ્યું છે, કારણ કે અમારા આ વિસ્તારો આજુબાજુ ઘણો બધો વરસાદ પડી રહ્યો છે અને હાલમાં પણ વરસાદ ચાલુ છે. હવે મિત્રો, તમારા વિસ્તારની અંદર કેટલો ઇંચ વરસાદ છે અને શું વરસાદ સાથે સાથે પવન ફૂંકાઈ રહ્યો છે? મિત્રો, ખેડૂત મિત્રોના ઘણા બધા પાક બગડી રહ્યા છે. જેમ કે જેણે મગફળી લીધી તેની મગફળી પડી છે, ઘણી બધી બાજરીઓ પડી છે અને આગળ રાયડાનું વાવેતર થઈ રહ્યું છે. તેના માટે ગુજરાતની અંદર હાલમાં ખેડૂતોને લઈને સૌથી મોટા સમાચાર અને એક દુઃખના સમાચાર છે, કારણ કે ખેડૂત મિત્રો હાલમાં દુઃખી થઈ રહ્યા છે. ગુજરાતની અંદર નવા નવા વાવાઝોડાઓ અને વરસાદની આગાહીઓ આવતી હોય છે. આ સાંભળીને ખેડૂત મિત્રો ઘણા બધા ચિંતિત થઈ રહ્યા હોય છે. મિત્રો, અમારો આ વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને ગુજરાતની તમામ ઝીણી ઝીણી બાબતો અને નાના મોટા વિડીયો અમારી ચેનલ પર જોવા મળશે, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો જય ગોગા શોર્ટ યુટ્યુબ ચેનલને, કારણ કે વરસાદ એક નહીં, કોઈ પણ નાના મોટી અપડેટ હોય અમારી ચેનલની અંદર જોવા મળશે. તમારા વિસ્તારની અંદર કેટલો વરસાદ છે, કેટલા ઇંચનો વરસાદ છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હાલમાં વરસાદને લઈને આ મોટા સમાચાર હતા. મળશું એક જોરદાર નવા મજબૂત વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વિડીયો નિહાળવા બદલ.